વ કહેતા વાગોળવું અને ત કહેતા તત્વજ્ઞાન. આનું નામ છે શ્રીમદ ભાગવત. ભા કહેતા ભગવંત, ગ કહેતા ગહન જ્ઞાન, વ કહેતા વાગોળવું અને ત કહેતા તત્વજ્ઞાન. આ બધું ભાગવતની અંદર સમાયેલું છે. સાત દિવસ પછી અહીંયા કથા પૂરી થશે એટલે તમને ઝંખના થશે, એવી લાલસા ઉત્પન્ન થશે કે હવે આવતા વર્ષે વારો આવશે, અથવા ક્યાંય તમારા સગા સંબંધી કે કોઈ જગ્યા સ્થાને કથા બેઠી હોય ત્યાં તમે કથા સાંભળવા માટે જાઓ. પણ આપણા આંગણે આપણને ખબર જ છે કે વર્ષમાં એક જ વાર અવસર મળે, મોકો નહીં. મોકોને તક તો ચોરી કરવા જાય ચોરને મળે, આ તો અવસર મળવાની વાત છે. એવો અવસર આપણને પ્રાપ્ત થાય કે આવતા વર્ષે, પણ એક વર્ષ સુધી તમે જે ઝંખના કરો કે હવે વર્ષ કેદી પૂરું થાય ને કેદી ભગવાનની કથા સાંભળવાનો અવસર મળે, એ એક વર્ષ તમે રાહ જોઈ હોય અને સાત દિવસ ભગવાન અહીંયા પ્રગટ થાય ને એટલે સાત દિવસ એક આખું વર્ષ તમે વાગોળો ને, સાત દિવસ ભગવાનનું નામ લેવાનું ને આખું વર્ષ વાગોળવાનું. ગાયની તમને ખબર હોય, ગાયને ગમે એટલી નિરણ આપો એટલે પેલા ખાઈ જાય, પછી એક ટાઢા છાંયે બેસીને પોતે વાગોળે છે. એમાં સાત દિવસની અંદર જ્યાં ભાગવત રૂપી તત્વ જ્ઞાન છે, ગહન જ્ઞાન છે, આ તત્વ ને ગહન જ્ઞાન સાત દિવસમાં લઈ અને આખા વર્ષ દરમિયાન આપણે વાગોળવાનું છે. એ અવસર મળે છે મને ને તમને. શ્રીમદ ભાગવત એની રચના મહર્ષિ વેદવ્યાસ મુનિએ કરી છે. શ્રીમદ ભાગવતની અંદર બાર સ્કંદો બતાવ્યા છે, ત્રણસો પંચાવન અધ્યાય અને અઢાર હજાર શ્લોકનું વિવરણ કરેલું છે, વિસ્તૃત વિવરણ કરેલું છે ભાગવતની અંદર. એમાં શ્રીમદ ભાગવતની અંદર પ્રથમ મહાત્મામયની કથાઓ બતાવી છે. આ મહાત્મામયની અંદર કુલ છ અધ્યાયનો સમાવેશ ને પાંચસો ને ત્રણ શ્લોકનો સમાવેશ કર્યો છે.
એટલે એવી સુંદર મજાની કથા સાંભળવાનો અવસર. યમ પ્રવજંતમનુપૈતમનુપૈત કૃત્યમ દ્વૈપાયનો વિરહકાત આજુહાવ પુત્રેત્રી તન્મયાતયા તરોભિનય દુસ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. જેના બધા કર્મો દૂર થાય છે એવા સુખદેવજી મહારાજનું પ્રથમ વર્ણન કર્યું છે કે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને આ સુંદર મજાની કથાઓ કહે છે. પણ અત્યારે સમય એવો છે, અત્યારનો યુગ કંઈક બદલાઈ ગયો છે. ટીવીના માધ્યમથી તમે બધું સાંભળી શકો છો, કથાય સાંભળી શકો, પરંતુ સાહેબ આની સામે બેહીન કથા સાંભળવાનો કંઈક લાવો અલગ જ હોય છે. આની સામે, આની સન્મુખ બેસી અને એનું નામ લેવાનો લાવો કંઈક અલગ જ હોય છે. અને આપણે ખરેખર સુખદેવજી મહારાજના આભારી છીએ કે સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કથા કીધી જ ન હોત તો. પણ જ્યારે જ્યારે આવી બધી વિભૂતિઓ, આવા બધા સંતો, મહાપુરુષો, વિદ્વાનો, ઋષિમુનિઓ આ જગતનું કલ્યાણ કરી ગયા છે, એટલે અહીંયા વ્યાસપીઠ ઉપરથી બધાએ મહાન ઋષિઓના જીવન ચરિત્રોના દર્શન આપણે કરવા પડે, ગુરુઓના દર્શન કરવા પડે. એ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા કહે છે. એના ઉપર આપણે સાત દિવસ કથા, મૈત્રી મુનિ અને વિદુરજી વચ્ચે સંવાદ થવાનો છે. સુત નામના પુરાણ એ શૌનકાદિક ઋષિઓને કથા કહે છે. એવી અલગ અલગ કેટલી જગ્યાએ કથાઓ ચાલુ થવાની છે.
જેમાં નૈમિષારણ્ય વનની અંદર બ્રહ્મસત્રનો પ્રારંભ થયો છે. આ બ્રહ્મસત્રની અંદર અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ એકઠા થઈ ભગવાનનું મનન ચિંતન ને પઠન કરે છે, ભગવાનની ચર્ચાઓ કરે છે અને એની વચ્ચે એક સત્સંગ થાય છે. આ શબ્દ જેટલો બોલવો સહેલો છે ને એટલો જ કઠિન છે. સત્સંગ એના કેટલા અર્થો છે. રામાયણની અંદર જ્યારે શબરી સત્તરમાંથી એકોતેરે પેંચીને ત્યારે ભગવાન રાઘવે એને દર્શન આપ્યું છે. એ કેટલી શબરીની જિજ્ઞાસા હશે ને શબરીની ભક્તિ કેટલી, મન કરી લે તું દ્રઢ વિશ્વાસ, મનની અંદર કેટલો દ્રઢ વિશ્વાસ હશે. એ ઋષિ માર્કંડેયના એને શબ્દો એના શબ્દો એને લાગ્યા કે શબરી ધીરજ ધર, એક દી તારી ઝૂંપડીએ અખિલ બ્રહ્માંડનો નાથ રાઘવ આવશે. એ શબરીની ધીરજ કેટલી, એની સહજતા કેટલી. આખું આખ્યું રામ નામનું રટણમાં કાઢી નાખ્યું. રામા રામા રટતે
રામા રટતે રટતે બીતી રે ઉમરિયા, રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. રઘુકુલ નંદન કબ આવોગે, રઘુકુલ નંદન કબ આવોગે, દાસી કી ઝોપડિયા. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા, રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા.
એ શબરીની ધારણા કેટલી. ઋષિ એના ગુરુના શબ્દો લાગ્યા.
અને એ જ સમય દરમિયાન સમય સંદર્ભે ભગવાન રાઘવ માં જાનકીનું હરણ કરીને રાવણ લઈ જાય. જાનકીના વિરહની અંદર ત્યાંથી ધીમે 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 નીકળે છે. એમાં લખનજી મહારાજના કાને શબ્દો અથડાણા. ભગવાન રાઘવને પ્રશ્ન કર્યો કે હે રાઘવ, આ ઝાડ ઝાડને પાન પાનની અંદર રામ નામનું રટણ થઈ રહ્યું છે, આ રામ કોણ? ભગવાન રાઘવે કહ્યું કે લખન, એક મારા પરમ ભક્ત છે જેનું નામ છે શબરી, ભીલની કન્યા છે. ઘણા સમયથી મારી રાહ જોવે, ચાલો અહીંયાથી નીકળ્યા છે, એને દર્શન દેતા આવીએ. અને શબરીની કુટિયાની અંદર ભગવાન રાઘવ જાય છે. શબરીની કુટિયાની અંદર ભગવાન રાઘવ ત્યાં જાય. પણ સાહેબ, કેટલા વર્ષોથી શબરીનો એક જ સવારના પોરમાં મંગળ પ્રભાતની અંદર સ્નાન સંધ્યા કરી અને કાયમ પોતાની શેરી વળે, શેરી વળાવું સજ કરું હરી આવો ને, મારા આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘેરે આવો ને. કાયમ શેરી વાળે, કાયમ ફૂલ તોડે એક છાબડીની અંદર અને રાહ જોવે કે આજ મારો રામ આવે, આજ મારો રાઘવ આવે. આંખના તેજ હેરાણા નેચવા માંડી માંડીને દર્શન કરે કે ક્યાંય મારો રાઘવ ભૂલો તો નથી પડ્યો ને. અને એમાં રાઘવ ત્યાં જાય, શબરી બેઠા છે, શબરીને દર્શન આપ્યું. અને છેલ્લે ભગવાન રાઘવ ત્યાંથી નીકળે છે અને શબરીને કહે છે કે લ્યો શબરી, હવે અમે રજા લઈએ. બે હાથ જોડીને રજા લે. ત્યારે કહ્યું કે પ્રભુ, આપનું નામ જપતા જપતા આપની રાહ જોતા જોતા તો હું સિત્તેર પંચોતેર વર્ષે પહોંચીશું, તો પ્રભુ હવે આપનું દર્શન મને દીધા છે, તો હવે એમ થાય છે કે આ આંખોથી કાયમ તમારા દર્શન જ કરતી રહું. તો તબુ પ્રભુ મારે છોડીને જાઉં છો, મને તો રામ બિના કિસી કે શરણ ન ફાવે, મને રામ વગર કોઈનું શરણ ન ફાવે પ્રભુ. અને ત્યારે શબરીને કીધું કે હે શબરી, ભગવાન રાઘવે નવધા ભક્તિ આપી છે શબરીને. પ્રથમ ભગતી એક રસત સંગ દૂસરી ભગતી કથા પ્રસંગા. હે શબરી, પ્રથમ ભક્તિ કર સતસંગા. સત્સંગ કરવાની વાત કરી છે. સત્સંગ એટલે સજ્જન માણસનો સંગ કરવાની વાત કરી છે. સજ્જન માણસનો સંગ થાય એટલે એમાંથી સત્સંગ ઉત્પન્ન થાય. સજ્જન માણસનો સંગ તમે કરો એટલે ક્યાંય ધૂન, ભજન, કથા, કીર્તન, સત્સંગ થતા હોય ત્યાં તમને સજ્જન માણસ એમ કે હાલો ને જઈએ, વિઠ્ઠલ વાવે કથા બેઠી છે, આપણે ત્યાં જઈને કથા સાંભળીએ. એનો સંગ કરો તો તમને વિઠ્ઠલ વાવે લઈ આવે. બીજાનો સંગ કરો તો કે હાલો વાળીએ જઈને ભજીયા કરીને ખાશું. સંગતમાં ફેર છે. એટલે ગોસ્વામી બાબા તુલસીદાસજી મહારાજે કહ્યું કે ભગવાન રાઘવને શબરીને નવધા ભક્તિ આવી. પ્રથમ ભક્તિ કીધું કે કર સતસંગા, સજ્જન માણસનો સંગ કરીને સત્સંગ કરજો અને બીજી ભક્તિ મારી કરજો. અખિલ બ્રહ્માંડનો નાથ રાઘવ બોલ્યા છે. રામાયણ ખોલી લેજો કોક દિવસ. અને અહીંયા નૈમિષારણ્યના વનની અંદર અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ મળ્યા અને એકબીજા ઋષિઓ બેઠા અને પરસ્પર સત્સંગ કરે છે. કેવો સત્સંગ કરે છે? હરિનામ સુમિરન, કેવલ ને કેવલ હરિનામ સુમિરન, બીજું કાંઈ નહીં. હરિનું નામ, હરિના ગુણોનો વાદ કરે છે. અને અત્યારે તો યુગ વસરામભાઈ બહુ સારો આવ્યો છે. શેરી અને ગલી આપણે નીકળી.